નમસ્કાર ગુજરાત, આજે 3 નવેમ્બર અને વાર થયો છે સોમવાર. તો મિત્રો, આજે 3 નવેમ્બરના રોજ ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદની સ્થિતિ છે સર્જાતી જોવા મળી રહી છે. અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ઠેક ઠેક ઠેકાણે વાદળોના ઘેરાવા જામ્યા છે અને એમાં પણ સૌથી વધારે વરસાદ પડવાની આગાહી અમદાવાદ શહેરની અંદર જોવા મળી રહી છે. ખાસ કરીને અમદાવાદ એટલે કે મધ્ય ગુજરાતનો ભાગ, મધ્ય ગુજરાતના ભાગની અંદર મિત્રો વરસાદી સિસ્ટમની આબોહવામાન છે એ જોવા મળી રહ્યું છે. હવામાન સમાચાર એવા મળી રહ્યા છે કે ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જ આગાહી કરી દીધી છે કે આગામી 48 કલાક એટલે કે 5 નવેમ્બરથી જે વાતાવરણ બદલાવાનું હતું એ અત્યારથી જ બદલાતું જોવા મળી રહ્યું છે. એટલે કે આજથી અત્યારથી જ ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદ પડવાને લઈને સ્થિતિ છે સર્જાણી છે અને આ વરસાદની આગાહી મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ પણ કરી હતી અને અત્યારે હવામાન વિભાગ દ્વારા પણ આ અંગેની છે આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાત રાજ્ય ઉપર ફરી વખત વરસાદ પડવાને લઈને સૌથી મોટા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા મિત્રો ડિપ્રેશનવાળી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ અને ડિપ્રેશન નબળું પડ્યું ત્યારથી જ જોવા મળી હતી. ગુજરાતના સૌરાષ્ટ્ર ભાગની અંદર લગભગ અઠવાડિયાથી જે વાતાવરણ જોવા મળ્યું હતું, બીજા ઘણા બધા જિલ્લાઓ છે પરંતુ ઘણા બધા જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર કોઈ પણ પલટો આવ્યો ન હતો. છેલ્લા અઠવાડિયાની વાત કરવામાં આવે તો છેલ્લા અઠવાડિયાથી ગુજરાત રાજ્યના ફક્ત ને માત્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જ વરસાદ જોવા મળ્યો હતો. એટલે મિત્રો કમોસમી વરસાદની આગાહી હતી અને માવઠામાં વરસાદ પડ્યો એટલે ખેડૂતોને પણ ભારે નુકસાન થયું હતું. હવે એ આગાહી છે બદલાતી જોવા મળી રહી હતી, જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જે વાતાવરણ હતું એ જ વાતાવરણ સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગ એટલે કે દ્વારકા, મોરબી, જામનગર સુધીના જિલ્લાઓની અંદર જોવા મળ્યું. ત્યાર પછી મિત્રો કચ્છ લાગુના વિસ્તારોની અંદર આ જ પ્રકારનું વાતાવરણ જોવા મળ્યું, એટલે કે કચ્છમાંથી પણ એવા સમાચાર આવી રહ્યા હતા કે જ્યાં 5-5 ઇંચ સુધીના વરસાદ માવઠાની અસરના કારણે જોવા મળ્યા હતા, વરસાદ પડ્યા હતા. આ સાથે મિત્રો અત્યારે જે સૌથી મોટી માહિતી મળી રહી છે એ ગુજરાત રાજ્યના મધ્ય ભાગ અને પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં ખાસ કરી અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, દાહોદ છે, તેમજ ડુંગરપુર છે, મહેસાણા છે, પાલનપુર છે, ઉદયપુર છે, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે હજી તો મિત્રો 5 નવેમ્બરથી ગુજરાતનું વાતાવરણ બદલાશે, કારણ કે અહીંયા તમે સ્ક્રીન ઉપર ઘેરાવો જોઈ શકો છો. સતત અરબ સાગરની અંદર છે એ વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે અને ગુજરાત અને મુંબઈ, મહારાષ્ટ્ર જેવા બોર્ડર લાગુના વિસ્તારોની અંદર છે સિસ્ટમો જોવા મળી રહી છે. આ સાથે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સર્જાશે, એટલે કે લો પ્રેશર સર્જાતાની સાથે તે સિસ્ટમ 7 નવેમ્બરના રોજ છે એ વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે. લો પ્રેશરમાંથી વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થવાની સાથે ગુજરાત ઉપર તેની અસર છે એ ધીમે ધીમે શરૂ થઈ જશે.
અને એ અસર પણ ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સૌથી વધારે જોવા મળશે. જીએફએસ મોડલના ભાગરૂપે આપણે જે આગાહી જોઈ છે, હવે સેટેલાઇટ ઇમેજના ભાગરૂપે આગાહી જોઈએ તો સેટેલાઇટ ઇમેજની અંદર અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતના હિંમતનગર, ડુંગરપુર, લુણાવાડા, અમદાવાદ અને ખાસ કરીને દાહોદ, ગોધરા જે વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ આજ સવારથી શરૂ થઈ ગયો છે. બાકીના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડી રહ્યો છે, પરંતુ એ વરસાદ ઝાપટા સ્વરૂપનો વરસાદ છે, જેમાં લગભગ છે એ ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી તો અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વધારે પડતા વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. પાલનપુર હોય, મહેસાણા હોય, અમદાવાદ હોય, ડુંગરપુર હોય કે પછી દાહોદ હોય, આ દરેક વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદ અત્યારથી શરૂ થઈ ગયો છે. અને અત્યારનું હવે હવામાન સમાચાર બદલાણું છે, કારણ કે આજ બપોર પછી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. તેના વિશેની તમને માહિતી અત્યારે જણાવીએ તો મિત્રો, ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે ગુજરાત રાજ્યનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, આ મેપની અંદર તમે જોઈ શકો છો ગુજરાતમાં દરેક જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને આગાહી છે, પરંતુ અમુક જિલ્લાઓની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડશે, અમુક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. બાકી અત્યારે મિત્રો ડિપ્રેશન છે નબળું પડ્યું છે, જેના કારણે સાયક્લોનિક સર્ક્યુલેશન સુધીની સ્થિતિ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જોવા નથી મળતી. અત્યારે ખાસ કરીને જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે એ મિત્રો કચ્છ લાગુના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો, જેમાં લખપત, નળિયા, ખાવડ તેમજ ગાંધીધામ અને મુન્દ્રા પોર્ટ જેવા વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે એ ગત 24 કલાકથી પડી રહ્યો છે, વરસી રહ્યો છે. આ સાથે દ્વારકા છે, જામનગર છે અને મોરબી સુધીના વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. બાકીના જે જિલ્લાઓ છે એની અંદર મિત્રો યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે યલો એલર્ટની અંદર હળવોથી મધ્યમ વરસાદ હોય છે. એમાં મિત્રો ઝાપટા સ્વરૂપનો વરસાદ વધારે જોવા મળે છે અને તડકાનો સ્વરૂપ છે એ જોવા મળી શકે છે. એટલે કે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા એ જ છે કે અત્યારે વરાપ છે એ નીકળી છે અને વરાપના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર જે છેલ્લા અઠવાડિયાથી વરસાદ પડી રહ્યો હતો એ દરેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારના અત્યારે સમાચાર મળી રહ્યા છે. બાકી દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો વલસાડ અને ખાસ કરી દમણ અને દાદરાનગર હવેલીના જે જિલ્લાઓ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. બાકી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર ઝોનની અંદર તમે જોઈ શકો છો ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, આ સાથે સાથે પોરબંદર છે, તેમજ રાજકોટ છે, ભાણવડ છે, આ અને અમદાવાદથી બાજુના વિસ્તારો એટલે કે સુરેન્દ્રનગર, હિંમતનગર, આ પાલનપુર, આ તમામ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે એ જોવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જોવા જઈએ તો અત્યારે મિત્રો કચ્છ લાગુના વિસ્તારોની અંદર જે વાતાવરણની પરિસ્થિતિ સર્જાણી એના કરતાં વિપરીત દક્ષિણ ગુજરાતમાં વાતાવરણ છે સાવ સૂકું જોવા મળી રહ્યું છે. એટલે દક્ષિણ ગુજરાતના સુરત છે, ભરૂચ છે, તાપી છે, ડાંગ છે, આ તેમજ આહવા, રાજપીપળા, અમોદના વિસ્તાર છે. મધ્ય ગુજરાતની અંદર ગાંધીનગર અને અમદાવાદની અંદર જે વરસાદની આગાહી છે એ વરસાદની આગાહી મિત્રો અત્યારે બપોર પછીના હવામાન સમાચારની અંદર છે એ બતાવવામાં આવી રહી છે. બાકી અત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં તમે જોઈ શકો છો લો પ્રેશર સિસ્ટમ છે એ નબળી પડી છે. એની સાથે વિપરીત દિશામાં એટલે કે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ છે એ મજબૂત બનતી જોવા મળી રહી છે. એટલે બંગાળની ખાડીની અંદર હવે વાવાઝોડાની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે, જેમાં આગામી તારીખ 10 નવેમ્બરથી છે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર ખાસ કરીને અરબ સાગરમાંથી આવતા જે ભેજવાળા પ્રમાણો હતા એ પ્રમાણનું હવે છે એ ઓછું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના કારણે હજી ગુજરાતના અમુક ભાગોની અંદર જે વાતાવરણ અહીંયા ચોખ્ખું છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. બાકીના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદની સ્થિતિ છે વધારે દર્શાવવામાં આવી રહી છે અને આ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી છે. હવે મિત્રો અરબી સમુદ્રમાંથી ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ હવે હટી ગઈ છે, પરંતુ વરસાદ નહીં પડે એવું માનવાનું નથી મિત્રો, કારણ કે નવી આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યમાં ફરી વખત વાદળોના જે વરસાદના વાદળો છે એ બંધાતા જોવા મળી રહ્યા છે. તેમાં પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની એવી આગાહી છે કે 5 નવેમ્બરથી વાતાવરણ બદલાશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે સૌથી મોટું નિવેદન આપવામાં આવ્યું છે એમાં અંબાલાલ પટેલે નવી ચેતવણી આપી હતી કે આગામી 48 કલાકથી 5 નવેમ્બર સુધી ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર કમોસમી વરસાદથી માવઠાની સંભાવના વધારે જોવા મળી રહી છે. પરંતુ એ મિત્રો ગુજરાત રાજ્યના મધ્ય ગુજરાતના ભાગો અને પૂર્વ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર છે આ પ્રકારના આગાહી છે, માવઠાની આગાહી દર્શાવવામાં આવી છે. ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એમાં વડોદરા હોય, અમદાવાદ હોય અને ગાંધીનગર હોય તો એમાં પણ કમોસમી વરસાદ ત્રાટકવાને લઈને શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો વરસાદના યોગ હજી પણ સર્જાશે. જે મિત્રો અત્યારે લગભગ 2 દિવસથી છે એ વરસાદ સાવ ઓછો ગુજરાત રાજ્યમાં જોવા મળી રહ્યો છે. તેના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું છે કે 4 તારીખથી 8 નવેમ્બર વચ્ચે પશ્ચિમી વિક્ષેપની અપેક્ષા વધારે છે, જેના કારણે 7 નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે અને આવતા ઠંડા પવનો શિયાળાની વાવણી માટે ખૂબ જ અનુકૂળ દર્શાવવામાં આવી રહ્યા છે. ખેતી માટેની આ વાત છે મિત્રો, પરંતુ ખેતીના જે ખેડૂતો છે એમના માવઠાના કારણે વરસાદ જે પડ્યો છે એના કારણે ભારે નુકસાન થયું છે, એનું વળતર હજી નથી મળ્યું. તો એવામાં મિત્રો શિયાળુ પાકની વાવેતર કઈ રીતના કરી શકે એ તમે નીચે કમેન્ટ બોક્સમાં તમારો પ્રશ્ન છે મંતવ્ય પ્રમાણે જણાવી દેજો. હવે 5 નવેમ્બર પછી આકાશ સ્વચ્છ રહેવાની ધારણા વધારે છે, એટલે કે ચોખ્ખું વાતાવરણ રહેશે. આ સાથે મિત્રો 8 નવેમ્બર સુધી છે એ સૌરાષ્ટ્રના અન્ય ભાગોની અંદર, જેમાં 7 અને 8 નવેમ્બર દરમિયાન વાવણી છે એ જોર જોરથી શરૂ થઈ જશે, પરંતુ લઘુત્તમ તાપમાન જે છે એ 17થી 22 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટવાની શક્યતા રહેલી છે. 12થી લઈ અને 14 નવેમ્બરની આસપાસ દિવસનું તાપમાન થોડું ગરમ થઈ શકે છે, પરંતુ ઠંડી વધશે તો 1 ડિસેમ્બરથી શરૂ થવાની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે, એટલે કે શિયાળાની શરૂઆત ડિસેમ્બર મહિનાથી શરૂ થશે. અત્યારે નવેમ્બર મહિનાની અંદર જેમ મિત્રો ઓક્ટોબર મહિનાનું વાતાવરણ હતું કે પહેલાં 2થી 3 દિવસ છે એ વાતાવરણની અંદર શુષ્ક વાતાવરણ, સૂકું વાતાવરણ અને સ્પષ્ટ વાતાવરણ જોવા મળ્યું હતું. તે પછી મિત્રો 10 ઓક્ટોબરથી છે ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શરૂઆત અરબ સાગરની અંદર દક્ષિણ ભાગથી છે એ જે સિસ્ટમો બનતી હતી, ખાસ કરીને સૌપ્રથમ લો પ્રેશર સિસ્ટમ લગભગ 7થી 8 દિવસ સુધી ચાલી. લો પ્રેશર સિસ્ટમની અંદર ડિપ્રેશન બન્યું અને ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ ગુજરાત નજીક આવતાની સાથે વાતાવરણની અંદર સતત 15 તારીખથી છે એ બદલાવ આવતો જોવા મળ્યો હતો. તો એ પ્રકારની આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે કે હજી પણ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે બદલાશે, જેમાં ઠંડા પવનો શિયાળાની વાવણી છે કરશે અને ઠંડા પવનોના કારણે મિત્રો શિયાળાની ઋતુની શરૂઆત થાય છે એવું આપણે માની લેવાનું નથી. ડિસેમ્બર મહિનાની અંદર છે શિયાળાની શરૂઆત થઈ જશે, તેમાં ઠંડી હાડ થીજવતી પડવાની છે. આ પ્રકારની અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી હતી. હવે મિત્રો હવામાન વિભાગની જે આગાહી છે એ જાણીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે અત્યારે હવામાન વિભાગે જે આગાહી કરી છે એના ઉપર નજર કરીએ તો હવામાન વિભાગની રાહતના સમાચાર આપતી આગાહી છે. વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ હવે નબળી પડશે, તેથી આગામી 24 કલાક બાદ વરસાદનું જોર ઘટશે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 40થી 50 કિલોમીટરની ઝડપે પવનો પણ ફૂંકાશે. જોકે મિત્રો પોર્ટ પર 3 નંબરનું સિગ્નલો તો લગાવવામાં આવશે જ તે, કારણ કે હજી દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ડિપ્રેશન હતું એ ડિપ્રેશન નબળું પડ્યું છે, એ વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તન થયું છે અને વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ હવે લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ છે, જેના કારણે ડિપ્રેશનની અસર તો ગુજરાત ઉપર જોવા મળી જ રહી છે. એટલે કે એના કારણે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એની અંદર 3 નંબર સુધીના સિગ્નલો તો લગાવવામાં આવ્યા છે.
હવે મિત્રો, અરબી સમુદ્ર ઉપર બનેલી જે મજબૂત સિસ્ટમ છે એના કારણે ગુજરાત રાજ્ય ઉપર કયા ભાગોની અંદર વરસાદની અસર પડશે તે જણાવીએ તો મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. અરબી સમુદ્ર પરથી સિસ્ટમ હાલ નબળી પડતી હોવાનું જાણવા મળી રહ્યું છે ને આ સિસ્ટમ નબળી પડવાની સાથે વરસાદનું જોર છે એ પણ ઘટવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં આગામી દિવસોમાં પણ હળવો વરસાદ છે એ યથાવત રહેશે. જેમાં મિત્રો, અત્યારે 10 જિલ્લાઓમાં હજુ એક વરસાદની રાઉન્ડ છે જોવા મળશે અને આ 10 જિલ્લાઓની અંદર વરસાદનું એલર્ટ છે એ ભારે આપવામાં આવ્યું છે. અમદાવાદમાં દિવસભર ઝરમર વરસાદના કારણે ઠંડક પ્રસરતી રહેશે. હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન હતું આજ વહેલી સવારે 5:30 વાગ્યે નબળું પડી અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગયું છે. જોકે તેની અસર ગુજરાત ઉપર રહેશે, જેના કારણે ગુજરાતના કેટલાય ભાગોમાં ભારે વરસાદની સંભાવનાઓ જોવા મળી રહી છે. આ સાથે યલો એલર્ટ આપવામાં આવેલી આગાહી પ્રમાણે 2 નવેમ્બરથી વરસાદના જોરમાં ઘટાડો થવાની શક્યતા હતી, પરંતુ આજે 3 નવેમ્બરના રોજ અરબી સમુદ્ર અને ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને ગુજરાતના દરિયાકાંઠાના જે સૌરાષ્ટ્રના જે ભાગો છે એ દરિયાઈ વિસ્તારોની અંદર તોફાની રહેવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. ભલે સિસ્ટમ નબળી પડી હોય, પરંતુ વરસાદની વધતી જતી આગાહી જોવા મળી રહી છે. તો 3 નવેમ્બરથી એટલે કે સોમવારના દિવસથી ઘણા બધા જિલ્લાઓની અંદર યલો એલર્ટના કારણે સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જેવા વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાનો જોર વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. નવી માહિતી અને નવી આગાહી આજ સાંજના વિડીયોની અંદર ફરી વખત જોશું મિત્રો. ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો.